સાબરકાંઠાના વડાલી તાલુકાના ખેડૂતોના માથે આફત. કમોસમી વરસાદ, પવન અને બરફવર્ષાથી ખેડૂતોના પાકોમાં નુકસાન. કોણ બનશે ખેડૂતોનો સહારો?
નમસ્કાર, ખબર વડાલી. સૌપ્રથમ અસર અમારી. વડાલી તાલુકામાં તારીખ 2/3/2024નો દિવસ ખેડૂતો માટે જાણે કે કાળો કેર બનીને આવ્યો હોય તેમ કહેવાય છે ને, ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થશે. કંઈક આવું જ વડાલી શહેરના અને તાલુકાના રેહડા, કુબા, ધરોલ, કેશરગંજ, વાડોટ, થુરાવા સહિતના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં આજે બપોર પછી અચાનક વાવાઝોડા સાથે કમોસમી વરસાદ અને સાથે સાથે બરફના કરા પડ્યા. કેટલાય ખેતરોમાં ઘઉંનો પાક જમીન દોસ્ત, વરિયાળી, બટાકા, રાયડો, ચણા, જીરું અને શાકભાજીમાં ભીંડા સહિત તમામે તમામ ખેતી પાકો અને શાકભાજી પાકોનો સત્યાનાશ વળી ગયો. આજ સવારમાં પરિવાર સાથે ચા પીતા પીતા ખેડૂતો મનમાં વિચારતા હતા કે આ ખેતરમાંથી આટલી વરિયાળી ઉતરશે, આટલા લાખના બટાકા થશે, ત્યારે આ વર્ષે ઘઉં સારા છે, પશુઓ માટે હુસેલ લાવવું નહીં પડે, ઘઉંનો ભાવ પણ સારો છે, સવારનો ભીંડાનો ભાવ સારો પડશે અને વરિયાળીનો ઊંઝા વિસનગરમાં સારો ભાવ બોલાય છે. અને હા, દીકરા દીકરીને આવતી સાલે તને ગાંધીનગર, અમદાવાદ સહિત મોટી અને સારી શાળાઓમાં ભણાવીશ, તો ક્યાંક દીકરા દીકરીના લગ્નનું આયોજન સારા પાકની આશાએ થયું. દીકરીનું જીયાળું કરીશ, ભાણા ભાણીનું મામેરું કરીશ, નવું ઘર બનાવીશ, નવો કૂવો બોર બનાવીશ, ટ્રેક્ટર અને ફોર વ્હીલર લાવીશ, દીકરા દીકરીને ભણવા જવા માટે ઇલેક્ટ્રિક બાઇક લાવીશ. દીકરો ભણ્યો નથી તો વાંધો નહીં, વડાલી અથવા અન્ય શહેરોમાં પૈસા રોકી ધંધો દુકાન કરી આપીશ. આ શબ્દો છે ખેડૂતના. પોતાના પરિવાર માટે બધું જ કરવું છે, પરંતુ આજે ઘડી બે ઘડીના સમયમાં ખેડૂતોએ જોયેલા તમામ સ્વપ્નો કડડ ભૂસ થયા. ખેડૂતો મનમાં મૂંઝાયો. સવારે ચાનો ઘૂંટડો મીઠો હતો તે બપોરે કડવો બન્યો. ઢોર ઢાંખર અને છોકરાઓનું શું, ઘર કેમ ચાલશે? એક બાજુ કપાસના સારા ભાવ ન મળ્યા તો બીજી બાજુ ઘઉં, બટાકા, ચણા, વરિયાળી, દિવેલા, શાકભાજી બધું જ નષ્ટ. જગતનો તાત કરે કોને વાત, કોણ સમજશે ખેડૂતનું દર્દ? ત્યારે ખેડૂતના મનની વાત ખેતીવાડી ખાતું સાંભળે અને તાત્કાલિક ધોરણે નુકસાન થયેલ વિસ્તારોનું સર્વે થાય અને યોગ્ય વળતર ચૂકવાય તો સારી બાબત છે. પણ હાલ તો વડાલી તાલુકાના ખેડૂતોના માથે આબ કરતા વિશાળ આફત તૂટી છે, ત્યારે કોણ આવશે ખેડૂતોની વારે, કોણ કરશે ખેડૂતને મદદ? આ પ્રશ્નનો જવાબ જો મળી જાય તો ખેડૂતને થોડી ઘણી રાહત થાય.
2/3/24ના રોજ વડાલી તાલુકામાં 2 વાગ્યાની આસપાસ જે વરસાદ અને કરા સાથે વરસાદ પડ્યો, એના લીધે વડાલી તાલુકાના ખેડૂતોના રવિ પાકમાં સંપૂર્ણ નિષ્ફળ ગયો. ઘઉં, ચણા, વરિયાળી, તમાકુ, બાગાયતી પાકો, પપૈયા, શાકભાજી, એટલે કહેવાનો મતલબ કે એક પણ પાક બચ્યો નહીં વડાલી તાલુકાના ખેડૂતોનો. તો અમારી માગણી છે કે આ અંગે સરકાર તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવા એવી અમારી માગણી છે. આવતીકાલે સોમવારે અમે માન્ય કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવાના છીએ. સાંજે 4 વાગે આવતીકાલે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આ અંગે મુલાકાત કરી અને અમારી રજૂઆત કરવાના છીએ. અને આ અંગે આપના માધ્યમથી પણ અમે સરકારને કહેવા માગીએ છીએ કે આગામી 10 દિવસની અંદર જો સરકાર આ અંગે સર્વે અને જો સહાય ચૂકવવામાં વિલંબ કરશે તો આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે એના માટે પણ અમારે વિચારવું પડશે. આ અંગે સરકાર ચીમકી સમજો તો ચીમકી અને વાત શાનમાં સમજી જાય તો શાનમાં, પણ અમને 10 દિવસની અંદર આ વડાલી તાલુકાના ખેડૂતોને ન્યાય આપે એવી અમારી માગણી છે. ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ છગનભાઈ પટેલ.